નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો અમારી યુટ્યુબ ચેનલ Only You ની અંદર. આજના વિડીયોમાં આપણે વાત કરશું મિત્રો, આમ તો જોવા જઈએ તો અઢાર તારીખથી લઈને લગભગ ત્રેવીસ તારીખ સુધી મિત્રો ખાસ કરીને ગુજરાતની અંદર વાદળછાયું વાતાવરણ રહેશે અને આ સમયગાળા દરમિયાન કોઈક કોઈક વિસ્તારની અંદર વરસાદ પણ પડી શકે છે. એટલે કે ખાસ કરીને તમે જોઈ શકો છો દરિયાની અંદર અરબી સમુદ્રમાં હાલ મિત્રો સિસ્ટમો છે અને તમે અહીંયા પવનોની ઝડપ પણ જોઈ શકો છો, પવનો કઈ દિશા તરફ જઈ રહ્યા છે. એટલે કે અરબી સમુદ્રમાં જે પણ ભેજ આવી રહ્યો છે આગામી સમયની અંદર મિત્રો ખાસ કરીને ભેજનો કંઈક આવી રીતે ચાલી રહ્યો છે, તો આ ભેજને કારણે મિત્રો ખાસ કરીને આગામી સમયની અંદર ગુજરાતના વાતાવરણમાં મિત્રો ફેરફાર આવી શકે છે. વાદળછાયું વાતાવરણ રહેશે, ઢક રહેશે અને ખાસ કરીને તેજ પવન ફૂંકાશે. સાથે મિત્રો ખાસ કરીને વરસાદને લઈને પણ આગાહી છે. તો આજના વિડીયોમાં આપણે વાત કરશું કઈ કઈ તારીખે કયા કયા વિસ્તારમાં વરસાદ પડશે, કેવો વરસાદ પડશે, ઠંડી પવનની ઝડપ કેવી રહેશે, તેમજ મિત્રો ખાસ કરીને અલ નીનોની અસરને કારણે મિત્રો આ તમામ થઈ રહ્યું છે. તો તમામ માહિતીની વાત કરશું, તો મિત્રો આ વિડીયોને અંત સુધી જોજો. તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. તો એ મિત્રો સ્પષ્ટ મેપ જોઈ શકો છો. હાલ મિત્રો અલ નીનોની અસર છે, જેને કારણે જે ભારે જે સ્ટ્રોંગ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવવા જોઈએ આ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ નથી આવ્યા રહ્યા અને જેને કારણે હિમાલયમાં જે બરફ વર્ષા થવી જોઈએ, ઠંડી પડવી જોઈએ તે ઠંડી જોવા મળી નથી, જેને કારણે ગુજરાતના વાતાવરણમાં ખાસ કરીને હજુ પણ જોઈએ એવી ઠંડી જોવા મળી નથી. આ બાજુ મિત્રો અલ નીનોની અસરને કારણે દરિયો ગરમ થઈ રહ્યો છે અને તેને ગરમ થવાને કારણે અરબી સમુદ્રમાં અને બંગાળની ખાડીની અંદર ઉપરા ઉપરી સિસ્ટમો બની રહી છે, વાવાઝોડા બની રહ્યા છે, જેને કારણે દક્ષિણ ભારતની અંદર ખૂબ જ સારો વરસાદ પડી રહ્યો છે. પરંતુ શિયાળાની જોઈએ તેવી શરૂઆત હજુ પણ મિત્રો જોવા મળી નથી. તો ખાસ કરીને તમે જોઈ શકો છો હાલની પરિસ્થિતિ પ્રમાણે સવારના વાતાવરણ કરીએ તો સવારની અંદર કચ્છની અંદર, ઉત્તર ગુજરાતમાં તેમજ દક્ષિણ ગુજરાતની અંદર વહેલી સવારે વાદળા જોવા મળ્યા હતા. પરંતુ ખાસ કરીને તમે સોળ અને સત્તર તારીખથી મિત્રો તમે જોઈ શકો છો, અહીંયા તમે જોઈ શકો સ્પષ્ટ મિત્રો જે અરબી સમુદ્રવાળી સિસ્ટમ હતી, અહીંયા મિત્રો ખાસ કરીને ઉપર લેવલના એટલે કે નીચલા લેવલના પવનો છે, પરંતુ ઉપરની તરફના જે હાઈ લેવલના જે પવનો છે એ મિત્રો ખાસ કરીને આપણે અગાઉ પણ વિડીયોમાં બતાવ્યું કે આ તમામ ભેજ છે મિત્રો આગળ જઈ રહ્યો છે. આ ભેજ આવવાને કારણે આગામી સમયની અંદર તમે જોઈ શકો છો વાદળછાયું વાતાવરણ છે એ જોવા મળવાનું છે અને તેને કારણે ગુજરાતની અંદર ખાસ કરીને સૌરાષ્ટ્રની અંદર, દક્ષિણ ગુજરાતમાં અને મધ્ય ગુજરાતની અંદર ખાસ કરીને વરસાદ પડી શકે છે. ઉત્તર ગુજરાત અને કચ્છની અંદર હાલ જોવા જઈએ તો વરસાદની શક્યતા નથી. તો મિત્રો તમે અઢાર તારીખે સોમવારની સ્પષ્ટ માહિતી જોઈ શકો છો, એકદમ મિત્રો વાદળછાયું વાતાવરણ છે અઢાર તારીખે. તેને કારણે મિત્રો ક્યાંક ક્યાંક વિસ્તારની અંદર અહીંયા તમે જોઈ શકો છો ઘાટા વાદળો જોવા મળશે. સાંજે એકદમ અંધારું થઈ જશે તો એમ લાગે વરસાદ થાય તેવી પણ શક્યતા છે. પરંતુ હાલ મિત્રો કોઈ એવી મોટી સિસ્ટમ નથી, માત્ર ભેજ આવવાને કારણે અને તેજ પવનને કારણે ધુમ્મસમય વાતાવરણ રહેશે, પરંતુ ભારે વરસાદની શક્યતા નથી. પરંતુ આના કારણે છૂટાછવાયા વિસ્તારની અંદર મિત્રો ઝાપટું પડે તેવી શક્યતા છે. તો તમે જોઈ શકો છો અઢાર ને ઓગણીસ તારીખે પણ એ જ પરિસ્થિતિ છે. સંપૂર્ણ ગુજરાતની અંદર, મહારાષ્ટ્રની અંદર તેમજ રાજસ્થાન, ઉત્તર પ્રદેશ સુધી મિત્રો આ ભેજ લંબાયેલો છે, જેને કારણે આગામી સમયની અંદર આ ભેજને કારણે વરસાદ પડી શકે છે અને વાદળછાયું વાતાવરણ છે જોવા મળશે, જેને કારણે દિવસનું જે તાપમાન છે એની અંદર ઘટાડો આવશે. દિવસ દરમિયાન છે એ તેજ પવન ફૂંકાવાને કારણે ઠંડીની અંદર પણ મિત્રો વધારો થશે, રાત્રિનું તાપમાન પણ નીચું જઈ શકે છે. અહીંયા તમે જોઈ શકો છો જુદા જુદા સમયે મિત્રો કચ્છની અંદર, ઉત્તર ગુજરાતની અંદર પણ પરિસ્થિતિ બદલાય છે. તો આમ તો જોવા જઈએ તો બાવીસથી લઈને ત્રેવીસ તારીખ સુધી મિત્રો આ સિસ્ટમની અસર રહેશે. ત્યારબાદ મિત્રો અહીંયા તમે જોઈ શકો છો હજુ પણ વરસાદની શક્યતા હતું, પરંતુ ખાસ કરીને અરબી સમુદ્રમાં એક મજબૂત વાવાઝોડું બની રહ્યું છે અને આપ સૌ જાણો છો જ્યારે જ્યારે મજબૂત વાવાઝોડું બને છે એટલે આ વાવાઝોડું છે એ આજુબાજુમાંથી ભેજ ખેંચવાનું કામ કરે છે. તો તેને કારણે ગુજરાત ઉપર જે પણ ભેજ રહેલો હતો તમામ ભેજ છે મિત્રો ત્રેવીસ તારીખ પછી ખેંચાઈ જવાને કારણે મિત્રો ખાસ કરીને ગુજરાતનું વાતાવરણ છે ફરી એક વખત ક્લિયર થશે અને આગામી સમયની અંદર આ વાવાઝોડું ફરી એક વખત મજબૂત બનવાને કારણે અને ત્યાં જ બાજુ સમાવાને કારણે ફરી એક વખત મિત્રો વે ભેજ આવશે. એટલે કે દર વખતે જે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને કારણે ભારે ઠંડી પડવાને કારણે મિત્રો જે વરસાદ પડતો હતો તેવી આ વખતે સિસ્ટમ નથી. આ વખતે અલનીનોને કારણે દરિયાની અંદર હજુ પણ ઉપરા ઉપરી સિસ્ટમો બની રહી છે અને આ સિસ્ટમોને કારણે ગુજરાતનું વાતાવરણ એકદમ હુંફાળું છે અને ક્યારેક ક્યારેક વાદળછાયું વાતાવરણ તો ક્યારેક વરસાદની પણ શક્યતા મિત્રો રહેલી છે, પરંતુ ભારેથી અતિ ભારે વરસાદ પડે તેવી શક્યતા હાલ મિત્રો પચીસ તારીખ સુધી દેખાતી નથી. તો ખાસ કરીને આવતા વીક સોમવારથી લઈને શનિવાર સુધી મિત્રો ખાસ કરીને વાદળછાયા વાતાવરણ રહેશે અને વધારે જો સિસ્ટમ અને પવનની ઝડપ ઘટશે તો ખાસ કરીને વરસાદને લઈને પણ મિત્રો શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. તો આજના વિડીયોમાં આટલું જ. વધુ વીડિયો જોવા માટે મારી યુટ્યુબ ચેનલ Only You subscribe કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.